આજે આપણે moje dariya ચેનલમાં એક પ્રખ્યાત આપણા કૌટુંબિક જીવનને પ્રેરણા આપતો duho સાંભળશું અને તેનો અર્થ પણ સમજશું. આવા જ દુહા, લોકગીત, સામાજિક વાતો સાંભળવા માટે આ moje dariya ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને મિત્રો વર્તુળમાં શેર પણ કરી શકો છો. તો આ ચાલો સાંભળીએ આપણે duho અને તેનો અર્થ જાણીએ. કુવા ઢાંકણ ઢાંકણું ને ખેતર ઢાંકણ વાડ, પણ રે બાપનું ઢાંકણ બેટડો ને ઘરનું ઢાંકણ નાર, એજી રે ઘરનું ઢાંકણ નાર. જેમ કૂવાની ફરતે દિવાલ કે લોખંડની જારી, ખેતરને ફરતે કાંટાળા થોર, તારની વાડ કે પથ્થરની દિવાલ રક્ષણ તથા માન વધારે છે, તેવી જ રીતે પિતાનું દીકરો અને ઘરનું ઘરની સ્ત્રી માન મર્યાદા વધારે છે.